ફ્રેન્ડ્સ, તમે પણ જો આવા એડવેન્ચર, આવા એક્સપેરિમેન્ટ, આવા રાઇડ્સના એન્જોય કરવા માંગો છો ને, તો Rajkot ના બિગ બેંગ એડવેન્ચર પાર્કની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. સર પ્લીઝ આપ ધક્કા મત મારીએગા.
ओके।
ચાર ફ્લોરની એક હાઇટ છે અને અહીંથી જમ્પ કરવાનું છે. ઓહો, તમે વિચારો પહાડો ઉપરથી જે જમ્પ કરતા હશે એનો એક્સપિરિયન્સ શું રહેતો હશે. સર પક્કા એ કર લૂં, ये सब करने से बाद क्या मतलब?
कुछ नहीं होगा, मज़ा आएगा आपको, आप करके तो देखिए sir. One two three.
Two three.
Course रहेगा। इसमें बारह एक्टिविटी है, six on the top and six on the bottom.
હું મારી લાઈફનો ફર્સ્ટ ટાઈમ ગોલ્ફ પ્લે કરી રહ્યો છું. I hope કે બોલ ઝાડી સુધી પહોંચી જાય. રેડી?
સર जैसे ये है सबसे मोटा हिचका है सौराष्ट्र का, इसको हम जाइंट स्विंग के नाम से बोलते हैं। तो आप जैसे अभी दो लोग इसमें बैठे हुए हैं, वहाँ से हम लोग रिलीज़ करेंगे। और
અને સાથે સાથે અહીંયા ડેસ્ટિનેશન વેડિંગ માટેની પણ જગ્યા આવેલી છે. અહીંયા વિલાસ છે સાહીઠથી વધારે, સ્વિમિંગ પુલ છે, ઇન્ડોર આઉટડોર ગેમ્સ પણ છે અને એવી જ રીતે જીમ, ઘણું બધું આવેલું છે. એ બધું પણ તમે અહીંયા એન્જોય કરી શકો છો. Hello friends, welcome back VISHVIDS. Friends, તમે જેમ જાણો છો કે Rajkot ની નજીકની અલગ અલગ અને યુનિક જગ્યાઓને હું તમારા સમક્ષ એક્સપ્લોર કરતો રહું છું અને આપણો હોટ એન્ડ ફેવરિટ સબ્જેક્ટ છે કે Rajkot ની નજીકનું ગેમ ઝોન કે વોટર પાર્ક કે આ બધું જો એડવેન્ચર એક્ટિવિટી હોય ને એ દેખાડવાની આપણને વધારે મજા આવે છે. તો હું આવી ગયો છું Rajkot થી તદ્દન નજીક બિગ બેંગ એડવેન્ચર પાર્કમાં. આપણું Rajkot નું ફેમસ પ્રભુ રિસોર્ટની અંદર આવેલું છે. અને આપણે જેમ અત્યાર સુધી જાણતા હતા કે ભાઈ પ્રભુ રિસોર્ટમાં આપણે એક વીકેન્ડ વિલા તરીકે જઈ શકીએ છીએ, તો એવું નથી. અહીંયા કદાચ આપણે ઓનલી એડવેન્ચર પાર્કમાં એન્જોય કરવા માટે આવવું હોય ને તો પણ આપણે આવી શકીએ છીએ. તો આજના વિડીયોનો મારો ઉદ્દેશ્ય એ જ છે કે પ્રભુ રિસોર્ટની અંદર આવેલું બિગ બેંગ એડવેન્ચર પાર્કને હું તમારા સમક્ષ એક્સપ્લોર કરીશ. અહીંયા ઘણી બધી છે ને ટેન પ્લસ મોટી મોટી રાઇડ્સ આવેલી છે. એ બધી રાઇડ હું તમને દેખાડવાનો છું. અને ખાસ અહીંની એક ખાસિયત કહી શકીએ એવી સૌરાષ્ટ્રની સૌથી મોટી એક ઝૂલાવાળી રાઇડ છે, એ પણ હું તમને દેખાડવાનો છું. તો ચાલો આપણે વિઝિટ કરીએ અને શું શું છે બધું ડિટેલમાં દેખાડું તમને. સર, આપ બધી અમને વાત કરો.
સર जैसे कि हमारी जो राइड्स हैं ये अलग अलग इसमें राइड्स दी हुई हैं, जैसे आप देख रहे हैं क्विक जंप है, जिप लाइन है, स्काई साइकिलिंग है, क्लाइम वॉल क्लाइंबिंग है, जाइंट स्विंग है।
હમ
तो ये अलग अलग राइड्स हैं, उसका अलग अलग वो रहता है। एक बार अपन आइए, आप एंजॉय करिए, फिर देखते हैं क्या रहता है।
ઓકે સર, બોક્સ ક્રિકેટ એ છે અને ગોલ્ફ કોર્ટ એ બનાવેલો છે.
प्लीज़।
અને તો ફ્રેન્ડ્સ ચાલો હું ને મારી ટીમ આ બધી જ રાઇડ્સને માણવાના છીએ, તમને દેખાડવાના છીએ એન્જોય કરીને.
सबसे पहले आपका जिप लाइन रहेगा। ये जो सबसे ऊपर वाली जो रोप दिख रही है आपको, इस रोप से आप स्टार्ट करेंगे और लैंडिंग स्टेशन आपका दूसरी साइड में रहेगा।
હમ હા હા હમ
तो इस तरह से ये आपका रहेगा।
ઓકે. और અને और ये कौन कौन सी एज वाले ये कर सकते हैं?
सर इसमें एज का नहीं रहता है, इसमें वेट का रहता है।
हम्म
थर्टी के जी से वन हंड्रेड टेन के जी तक हम लोग प्रोवाइड करते हैं। जिसको बॉडी हार्नेस पूरी फिटेड हो जाती है उसको हम लोग एंजॉय करवा सकते हैं राइड्स।
हम्म हाँ ઓકે, તો ચાલો સૌથી પહેલાં આપણે ઝીપ લાઇન આમનો જો એક્સપિરિયન્સ કરીએ અને કેવી બીક લાગે છે, કેવું એડવેન્ચર થાય છે, બધું તમને દેખાડીએ. રાઈડ છે ને એના માટેની ટોટલ સેફટીની પણ બધી જ વસ્તુ અહીંયા રાખવામાં આવેલી છે. ટોટલ ઇક્વિપમેન્ટ છે, એટલે તમે બેફિકર રીતે કોઈ પણ રાઈડને એન્જોય કરી શકો છો. તમારા નાના બાળકો છે કે તમે એન્જોય કરવા માટે આવો છો ને, સ્ટાફ આ બધી વસ્તુનું અહીંયા મેનેજ કરતા હોય છે. તો ફાઇનલ લટકીને જવા માટે તૈયાર છું.
हाँ, बस आप बैठ जाइए, पैर अपने उठा लीजिए बस।
ફ્રેન્ડ્સ, ઝીપ લાઇનનો એક્સપિરિયન્સ કહું ને તો જોરદાર મજા આવી ગઈ. તમને આમ એક એડવેન્ચર અને એક થ્રિલનો અહેસાસ થશે. આપણે અત્યાર સુધી ઘણીવાર સાયકલ ચલાવી હશે પણ રોડ ઉપર પહેલી વખત છે ને હું વાયર ઉપર સાયકલ ચલાવીને તમને દેખાડું. ઓહો હો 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 હો, જોરદાર! આ મજાનું હું કોઈ શબ્દોમાં વર્ણન કરી શકું એમ નથી. આ બધું તમારે ફિઝિકલી અહીંયા આવીને એન્જોય કરીને મહેસૂસ કરવાની વસ્તુ છે. સ્કાય સાયકલિંગની મજા લઈ લીધી. હવે ફાઇનલી હું કરવા આવી ગયો છું ક્વિક જમ્પિંગ. આપણે બંજી જમ્પિંગ જે જોયું છે ને કે દોરી બાંધીને કૂદી જવાનું છે, સેમ ટુ સેમ વસ્તુ આપણે Rajkot માં પ્રભુ રિસોર્ટમાં કરી શકીએ છીએ. સર પ્લીઝ આપ ધક્કા મત મારીએગા.
ओके,
ચાર ફ્લોરની એક હાઇટ છે અને અહીંથી જમ્પ કરવાનું છે. ઓહો, તમે વિચારો પહાડો ઉપરથી જે જમ્પ કરતા હશે એનો એક્સપિરિયન્સ શું રહેતો હશે. સર પક્કા એ કર લૂં, ये सब करने से बाद क्या मतलब?
कुछ नहीं होगा, मज़ा आएगा आपको, आप करके तो देखिए sir. One two three
Two three.
धीरे से खड़े हो जाइएगा।
अब मैं कर सकता हूँ, ये पहली बार थोड़ा डर लग रहा था क्योंकि इससे पता चल गया कि इतना मतलब झटका नहीं लग रहा है।
एक मिनट एक मिनट एक मिनट, हाँ एक मिनट,
three two one go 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 go.
Three.
खड़े सीधे खड़े होइएगा।
તો ફાઇનલી ક્વિક જમ્પિંગ એ તો કહેવાય ને આમ ડરનો અહેસાસ કરાવી દીધો, પણ ફાઇનલી પૂરું થઈ ગયું ને બે વખત કર્યું ને બે વખત સક્સેસફુલી રહ્યું. હાથ પગ સાજા છે. હવે ફાઇનલી વોલ ક્લાઇમ્બિંગ, આપણે જેમ જોતા હોઈએ છીએ કે ડિસ્કવરીમાં ફટાફટ દિવાલ ચડતા હોય, તો આપણે જો એ એક્સપિરિયન્સ કરવો હોય ને તો આપણે અહીંયા બિગ બેંગ એડવેન્ચર પાર્કમાં કરી શકીએ છીએ. ચાલો તો હું રેડી છું અને જોઈએ કે ક્યાં સુધી આપણે ચડી શકીએ છીએ. હવે હાથ કામ નહીં કર રહે. ફાઇનલી આપણે વોલ ક્લાઇમ્બિંગ પૂરી સર કરી લીધી છે અને સારું થયું કે થઈ ગયું. ફ્રેન્ડ સામે આબરૂ રહી ગઈ. આ બધાનું કામ નથી, પણ તમે આવો તો ટ્રાય જરૂરથી કરજો.
सर जैसे कि आपने अभी वॉल क्लाइंबिंग की, उसके बाद ये हाई रोप कोर्स रहेगा।
હમ
इसमें बारह एक्टिविटी है, six on the top and six on the bottom. आपको नीचे वाली पहले कंप्लीट करनी है वन बाय वन क्रॉस करते हुए, जैसे आप देखते होंगे खतरों के खिलाड़ी में, तो आपको वो नीचे वाली कंप्लीट करते हुए फिर आपको यहाँ से ऊपर जाना है और फिर ये ऊपर वाली सारी एक्टिविटीज़ आपको कंप्लीट करनी होगी।
ઓકે હમ હમ ઓકે, એટલે ટોટલ જે તમને આ એક બોક્સ દેખાઈ રહ્યું છે ને, આમાં બાર પ્રકારની અલગ અલગ એક્ટિવિટી કરી શકીએ છીએ.
ये रहेगा।
છ નીચે છે અને છ ઉપર છે. સર, ઉપર का जो ये थोड़ा सा हार्ड होता होगा
ऊपर वाला हार्ड रहता है पहले, नीचे वाला हम लोग इसीलिए इजी वाला प्रोवाइड करते हैं गेस्ट को, उसके बाद फिर वो ऊपर की तरफ जाता है और फिर वो टफ रहता है।
और इसमें भी साथ में मतलब सेफ्टी तो सब रहती है।
हाँ, साथ में आपका एक हमारा वो ट्रेनी रहेगा इसमें आपको गाइड करने के लिए, और पूरी सेफ्टी जो रहेगी वो इसकी जो रेड रोप दिख रही है आपको, इस पर पूरी सेफ्टी आपका रहेगा, मतलब पूरा वेटेज आपका इसी पर आता है।
हम्म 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 ઓકે ઓકે
उसके बाद ये ऑब्स्टेकल कोर्स रहेगा, ये छोटे बच्चों के लिए है, जैसे बाकी बच्चे जो एक्टिविटीज़ नहीं कर पाते हैं तो उनके लिए ये वाली एक्टिविटीज़ रहेगी जो कि फ्री ऑफ कॉस्ट रहती है।
ઓકે, તો અહીંયા બાળકો આ બધા એકદમ કહેવાય કે આર્મીનું ટ્રેનિંગ ટાઈપનું બધું કરી શકશે.
हाँ सर, जैसे ये है सबसे मोटा हिचका है सौराष्ट्र का, इसको हम जाइंट स्विंग के नाम से बोलते हैं। तो आप जैसे अभी दो लोग इसमें बैठे हुए हैं, वहाँ से हम लोग रिलीज़ करेंगे और फिर ये इस सेंस में रहेगा।
ઓકે, તો તમે જોઈ શકો છો કે એકદમ હાઈટ ઉપર લઈ ગયા છે અને ત્યાંથી હવે એને છૂટા મૂકવાના છે. જોઈએ કે કેવો રહે છે એમનો એક્સપિરિયન્સ. તમે જોઈ શકો છો કે તમે પણ આવી રીતે ઝૂલી શકો છો. અહીંયા ઝૂલવા માટે તમે તૈયાર થઈ જાઓ.
ये हमारा डिस्कोथेक रहेगा, तो जो भी गेस्ट आते हैं शाम के टाइम पे, आधे लोग एक्टिविटीज़ कर रहे होंगे और उस टाइम पर कुछ लोग अपना डिस्कोथेक एंजॉय कर सकते हैं। ये आपका गोल्फ शूटिंग एरिया रहेगा, तो अभी अपन इधर गोल्फ की तरफ चलते हैं, तो वहाँ से आप लोग प्ले करके देखिए।
ગોલ્ફ પણ આપણે રમીને આનો પણ એક્સપિરિયન્સ કરીએ. તો સર, આ પૂરો ગોલ્ફ કોર્ટ બનાવેલો છે.
सर ये गोल्फ शूटिंग एरिया है, यहाँ पर हम लोग आपको बॉल प्रोवाइड करेंगे अलॉन्ग विद the stick, तो आपको ये शूट करना है नेट की तरफ इस साइड में, तो ये जो रहेगा वो इस साइड में रहेगा। ये आपको इस तरह से प्ले करना है, बेसिकली बैट बॉल की शेप में नहीं रहना है, ये स्ट्रेट रहना है, ठीक है। ये यहाँ से लेके और ये
હા, હું મારી લાઈફનો ફર્સ્ટ ટાઈમ ગોલ્ફ પ્લે કરી રહ્યો છું અને ફાઇનલી આ વિડીયોની સામે કરી રહ્યો છું. I hope કે બોલ જાડી સુધી પહોંચી જાય. રેડી?
कोई दिक्कत नहीं, आप आ रही हैं।
Plate six.
Okay, અને બોક્સ ક્રિકેટની પણ અમને હાઇલાઇટ કહો કે ત્યાં કઈ રીતે હોય બોક્સ ક્રિકેટ?
सर ये बॉक्स क्रिकेट एरिया जो रेक्टेंगुलर एरिया है, ये इसमें क्या है, गेस्ट को हम लोग ये बोलते हैं कि आप खुद अपना बैट और बॉल लेकर आइए और आप पाँच या छः लोग अपने आराम से इसमें मिलके खेल सकते हैं, मतलब एक पूरी टीम आराम से खेल सकती है।
બોલ લેકે આવે. ઓકે ફ્રેન્ડ્સ, તમે જોયું બિગ બેંગ એડવેન્ચર પાર્કની બધી જ રાઇડ્સને મેં તમને ડિટેલમાં દેખાડી. ટેન પ્લસ મોટી રાઇડ્સ આવેલી છે. હવે તમને કહું ને તો આપણું જે પ્રભુ રિસોર્ટ આવેલું છે મેનેજ બાય King's Kraft, એ Rajkot ના Rajkot અમદાવાદ હાઈવે ઉપર આવેલું છે. અને સાથે સાથે અહીંયા ડેસ્ટિનેશન વેડિંગ માટેની પણ જગ્યા આવેલી છે. અહીંયા વિલાસ છે સાહીઠથી વધારે, સ્વિમિંગ પુલ છે, ઇન્ડોર આઉટડોર ગેમ્સ પણ છે અને એવી જ રીતે જીમ, ઘણું બધું આવેલું છે. એ બધું પણ તમે અહીંયા એન્જોય કરી શકો છો.